ગીર સોમનાથના વેરાવળમાં કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. રેલી કાઢી અને કોંગ્રેસ કાર્યકરો ભાજપ કાર્યાલયે પહોંચ્યા હતા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પૂંજા વંશની આગેવાનીમાં વિરોધ કરવામાં આવ્યો. પોલીસે 50 જેટલા કોંગ્રેસ કાર્યકરોને ડિટેઇન કર્યા છે. સત્યમેવ જયતેના નારા સાથે આ વિરોધ કરવામાં આવ્યો હતો. તો જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પૂંજા વંશની આગેવાનીમાં વિરોધ કરવામાં આવ્યો. ગીર સોમનાથના વેરાવળના આ દ્રશ્યો છે, જ્યાં રેલી કાઢી ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. ગીર સોમનાથના વેરાવળમાં કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું હતું. રેલી કાઢી અને કોંગ્રેસ કાર્યકરો ભાજપ કાર્યાલયે પહોંચ્યા હતા.
ભાજપ સરકાર દ્વારા વિરોધ પક્ષના નેતાઓની સામે ઈડીના નામે અને ઈડીને આગળ કરીને નેશનલ હેરાલ્ડ કેસની અંદર સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીની વિરુદ્ધની અંદર 6 વર્ષથી જે કેસ કરી અને વિપક્ષના નેતાઓને હેરાન, માનસિક રીતે હેરાન પરેશાન કરવા માટે ઈડીનો જે ઉપયોગ કરવામાં આવ્યો અને ઈડી દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો એ દિલ્હીની કોર્ટે આ કેસ બનતો જ નથી, સંપૂર્ણપણે કેસને કાઢી નાખ્યો છે.